હેલો મિત્રો, સ્વાગત છે તમારું અનકટ ગુજ્જુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે સીએસસી દ્વારા તમારે એફિડેવિટ્સનો લાભ કઈ રીતે લેવાનો છે. તો સૌથી પહેલાં અનકટ ગુજ્જુ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં તમારે સીએસસી આઈડી પોતાની લોગિન કરી લેવાની છે અને તમારે એફિડેવિટ સર્ચ કરી લેવાનું છે. સર્ચ કર્યા બાદ તમને આવું કંઈ ઓપ્શન તમને જોવા મળશે, એટલે તમારે ડિજિટલ સેવા એટલે કે સીએસસી દ્વારા તમારે કનેક્ટ કરી લેવાનું છે. તો આપણે કનેક્ટ કરી લીધું છે સીએસસી આઈડી દ્વારા. તો અહીંયા તમને ઘણી બધી સ્કીમો પણ જોવા મળે છે, જેમ કે બાલિકા સમૃદ્ધિ યોજના, માનવ કલ્યાણ યોજના, પછી સરસ્વતી સાધના યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ઘણી બધી તમને અહીંયા યોજનાઓ જોવા મળશે. અહીંયા સૂચનાઓ પણ જોવા મળવાની છે, એ પણ તમારે પહેલાં લોગિન કર્યા પહેલાં વાંચી લેવાનું છે. સૌથી પહેલાં તમારે એફિડેવિટ્સ બનાવવા માટે તમારે નવી એપ્લિકેશનવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં ક્લિક કરી લેવાનું. તો જોઈ શકો છો એફિડેવિટ્સની ઘણી બધી સર્વિસ આવી ગઈ છે, જેમ કે તમે એફિડેવિટમાં નામમાં ફેરફારનું એફિડેવિટ્સ કરાવી શકો છો, પછી આવકનું છે, પછી જન્મ તારીખનું છે, પછી એડ્રેસ એફિડેવિટ છે, પછી કોઈ ક્રિમિનલ રેકોર્ડ એફિડેવિટ નથી એના માટે પણ છે, પછી વારસાગત એફિડેવિટ મળશે, પછી અહીંયા બર્થ અને ડેથના જે એફિડેવિટ છે એ પણ મળવાના છે. હવે થોડું સ્ક્રોલ કરી લઈએ. હવે એજ્યુકેશનમાં પણ એફિડેવિટ્સ આપેલા છે, જે લોકોને ગેપ હોય તો પહેલાં ઓપ્શન પર કરીને તમે ફોર્મ ભરી શકો છો. એજ્યુકેશન લોન એફિડેવિટ, ડુપ્લિકેટ પ્રમાણપત્ર, માર્કશીટ એફિડેવિટ, ઘણા બધી સર્વિસ આપેલી છે અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે એક ડેમો તરીકે હું education affidavit gap certificate apply કરીને તમને દેખાડું. ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે પોતાનું જે લીગ આવતી હોય, એટલે કે મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, એટલે કે પુરુષ સ્ત્રી જે તમે હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમને અલગ અલગ એફિડેવિટ્સની પ્રાઇસ જોવા મળશે, જેમ કે ઉત્તર પ્રદેશ 10 રૂપિયા, અરે સોરી 200 રૂપિયા, પછી દિલ્હીમાં 70, હરિયાણામાં 200, પછી કર્ણાટકામાં 200, મહારાષ્ટ્રમાં 200, મધ્યપ્રદેશમાં 50, એવી રીતે ઘણી બધી પ્રાઇઝો તમને જોવા મળશે અલગ અલગ સ્ટેટમાં. હવે આપણે ગુજરાતમાં છે તો આપણે સ્ટેમ્પ પેપરના 50 રૂપિયા થવાના છે, તો આપણે ક્લિક કરી લઈએ. હવે તમારે વિથ સ્ટેમ્પ ઓનલી, પછી online copy without stamp paper, અહીંયા તમને બે ઓપ્શનો જોવા મળે છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારા ઘરે તમારું એફિડેવિટ્સ આવશે અને તમે વિથ સ્ટેમ્પ ઓનલી કરશો એટલે તમાર ઓનલાઈન ડિજિટલી આવશે કોપી.
જોઈ શકો છો, આ ઓપ્શન આવ્યા છે online copy with 24 hour and deliver, એટલે તમારા ઘરે પણ કોપી આવી જશે અને સાથે સાથે તમારી ઓનલાઈન ડિજિટલી કોપી પણ આવી જશે. તો આપણે online copy with 24 હોર્સવાળા ઓપ્શન પર ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા બાદ તમારે પોતાનો જે ગ્રાહકનો નંબર છે એ ગ્રાહકનો નંબર તમારે ટાઈપ કરી લેવાનો છે. ઓકે, હું ગ્રાહકનો નંબર ટાઈપ કરી લીધો છે. હવે ગ્રાહકના નંબર પર એક ઓટીપી જનરેટ થવાનો છે, એ આપણે ઓટીપી નાખી લેવાનો છે. ઓકે, ગ્રાહકના નંબર પર ઓટીપી આવી ગયો છે. હવે આપણે લોગિન કરી લેવાનું છે. હવે અહીંયા બે ઓપ્શનો જોવા મળવાના છે. આપણે અરજી કરવા આગળ વધોવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા પૂરું નામ લખી લેવાનું છે અરજદારનું. ઓકે, મેં અરજદારનું પૂરું નામ લખી દઉં. જોઈ શકો છો, હું લખી લીધું છે. પછી અરજદારની ઉંમર લખી લેવાની છે. પછી અરજદારનું પિતાનું નામ લખી લેવાનું છે. પછી એડ્રેસ અહીંયા લખી લેવાનું છે, જે તમારે એડ્રેસ આધાર કાર્ડની પાછળ હોય એ. જોઈ શકો છો, હું ઓટોમેટિક ફિલઅપ કરી લીધી છે મારી જે ડિટેલ્સ છે. ગામ, શહેર એ તમારે સિલેક્ટ લખી લેવાનું છે, ટાઈપ કરી લેવાનું છે, સિલેક્ટ કરી લેવાનું છે. રાજ્ય ગુજરાત આવશે. પિનકોડ તમારા જે એરિયામાં પિનકોડ હશે એ તમને લખી લેવાનો છે. અહીંયા પોતાનો જે મોબાઈલ નંબર છે અરજદારનો એ ટાઈપ કરી લેવાનો છે. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. અહીંયા ઓળખનો પુરાવો એક જોઈશે, એ પણ કોઈ પણ એક જોઈશે. તો આપણે એક આધાર કાર્ડ સિલેક્ટ કરી લઈએ. આધાર કાર્ડ સિલેક્ટ કર્યા બાદ આપણે થોડું સ્ક્રોલ કરી લઈએ. હવે અહીંયા શૈક્ષણિક લાયકાત વિગતો આપણે નાખવાની છે. તો અહીંયા તમારે જેના પર એફિડેવિટ કરવા માંગતા હોય એ ધોરણ તમારે ટાઈપ કરી લેવાના છે. તમારી લાયકાત અહીંયા. તમારો વિડીયો વધારે ન લાંબો થાય એટલા માટે હું પહેલેથી જ ડિટેલ ભરી દઉં છું અને તમારે આવી જ રીતે તમારે જે ધોરણથી તમારે એફિડેવિટ કઢાવવાનું હોય એવી જ રીતે તમારે ફિલઅપ કરી લેવાનું છે. જોઈ શકો છો, હું 10th પર એફિડેવિટ કઢાવું છું જે સ્ટેમ્પ, તો હું ડિટેલ ભરી નાખી છે. અહીંયા તમારે સીટ નંબર, પછી તમારે યુનિવર્સિટી, શાળાનું નામ ટાઈપ કરી લેવાનું છે અને તમારે ગેપની જે પીરિયડ છે, એટલે કેટલી ગેપ તમારે હતી એ તમારે શરૂઆતની તારીખ અને સમાપ્તિની તારીખ તમારે સિલેક્ટ કરી લેવાની છે. પછી અરજદારની બિલિંગમાં યસ કરી લેવાનું છે. પછી સ્વઘોષણા તમારે આપી દેવાનું છે. જોઈ શકો છો, હું સ્વઘોષણા આપી દઉં.
અને તમારે પૂર્વાવલોકન કરો છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો તમને એક પ્રિવ્યૂ જોવા મળશે એફિડેવિટનું. આવી રીતે તમારે જે સ્ટેમ્પ છે એનું પ્રિવ્યૂ છે, આવી રીતે તમારે ઓનલાઈન દેખવા મળવાનું છે. સીએસસી દ્વારા તમે આવી રીતે સ્ટેમ્પ કાઢી શકો છો ઘરે બેસીને પણ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હવે તમે ટ્રેક એપ્લિકેશન કરીને તમારું એફિડેવિટ ટ્રેક કરી શકો છો અને જો તમારે ડાઉનલોડિંગ કરવું હોય તો તમારે કુલ એપ્લિકેશન લખેલું છે, કુલ એપ્લિકેશન, ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.